જોઈ લો કેવી મસ્ત છે પાણીપુરી. આમાં પાણી છે, આમાં પાણીપુરી છે. તમારે ખાવી હોય તો આવી જાયજો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? આજના અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જય હનુમાન દાદા. આજે છે ગુરુવાર. ગુરુવારના દિવસે બાપ આપણે ગુરુવાર કોનો હોય? મામા દેવનો ગુરુવાર હોય, એટલા માટે આજનો આપણો નવો વ્લોગ સ્ટાર્ટ કરી રહ્યા છીએ. તો અમારા નવા વ્લોગમાં બન્યા રહેજો અને આખે આખો વ્લોગ જોજો, તમને મજા આવશે. જો આજે અમે ગેસ ઉપર નહીં પણ ચૂલા ઉપર રોટલી થઈ રહી છે, જોઈ લો. લો, ચૂલા ઉપર રોટલી થઈ રહી છે. જો કેવી રોટલી થાય છે. આ રોટલીનો નજારો કંઈક અલગ છે, કારણ કે જો ગેસ ઉપર આપણે રોટલી કરવી ને તો ગેસ ઉપર આપણને રોટલી બહુ, એટલા માટે ચૂલા ઉપર ચૂલા ઉપર કરેલી રોટલી અને ગેસ ઉપર કરેલી રોટલી તમે જોજો કેવી મીઠી લાગે. તમે કોમેન્ટમાં કીજો, ચૂલા ઉપર કરેલી રોટલી મીઠી લાગે કે ગેસ ઉપર કરેલી રોટલી મીઠી લાગે? અને એમાં અત્યારે શિયાળો હોય ને આપણે એ બેઠા હોય ને એવી મજા આવે ને ચૂલા પાસે, એમ જ થાય કે હજી ઊભું થવું જ નથી, થવું જ નથી. તેલનો વાટક્યો છે, રોટલી છે અને લોટ બાંધેલો છે. કેમાં ચૂલા ઉપર રોટલી કરવાનું મન તો ટાઈટ છે બહુ છે, એટલે ટાઈટ બહુ અત્યારે તો બહુ
ટાઈટ વાય મને બહુ ટાઈટ વાય ને યાર, બહુ ટાઈટ વાય છે ને એટલે આ હવાની નથી, પાણીમાં જ કામ કરું.
પાણી અત્યારે ટાઢું ટાઢું ટમરા રેખવું હોય હો.
વાત જવાય.
હા, વાત જવાય તો બહુ એટલે બહુ ટાઢું પાણી હોય અને પવન અહીંયા જેટલો છે. એટલે હવે ચા પાણી નાસ્તો હવે કરી લઈશું. તાપે બેઠા છે એટલે હવે આઈની નથી એમ થાય કે આઈની નથી બેહવું છે, આઈની નથી બેહવું છે. તમારે જો તાપ કરવો હોય તો તમે તાપ કરી લો.
ભીંડાનું શાક બનાવવાનું.
અને શિયાળાનો દિવસ છે એટલા માટે તાપો અને ટાઈટ ઉડાડો. જો મિત્રો, આજે શું લાયા છે એ ખબર અમારે ઘરે? એમ આજે લાયા છે ખમણ. ખમણ એક દાદાના ખમણ અમારા અહીંયા પાળિયાદ બાબરકોટમાં મળે છે ને, તમને એમ થાય કે ઓહો નાયલોન ખમણ ઠેઠ ગઢડાથી વેચવા આવે. બોલો, તે ગઢડાથી અહીંયા વેચવા આવે છે. જો ખમણની થાળી ઊંચી થાય છે. એ આ કેવા નાયલોન ખમણ છે જોઈ લો, એક નંબર છે ને. હવે અમે બંને ખાવા બેસી ગયા છે અને ખાવામાં તો શું છે, એ ખમણ છે, રોટલી છે, શાક છે ભીંડાનું કોરું કોરું, જો એટલું બધું છે ખાવાનું.
કોરું કોરું
તમારે ખાવું હોય તો આવી જાય, મસ્ત મસ્ત છે ખાવાનું. તમારે કાંઈ ખાવું બહુ હોય તો આવી જાઓ. જો ભીંડાનું શાક છે, ખમણ છે, રોટલી છે,
રોટલી છે.
આ એટલું બધું ખાવાનું છે. ખમણ ખાવાની મોજ અલગ છે. તને ભાવે ખમણ કે ન ભાવે?
ઓ ભાઈ, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા?
હે,
મજામાં મજામાં દેશો? હું પણ મજામાં છું. તો અમારા નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. કેટલા વાગી ગયા? બાર, બાર ને દસ. ના ના, બાર ને દસ નહીં થયું, બાર ને પંદર.
બાર ને પંદર
તો હાલો તમે બધા બપોરા પાણી કરવા
બપોરા પાણી કરી નાખ, આવવું હોય તો આવજો.
વેલા હાર, કારણ કે આજ સવારમાં શીરાવ્યા જ નહીં. જાગવા વાળા માણા દસ વાગે જાગ્યા ને એટલે એની વાહે પણ હું હું તે પૂછી રહી.
આપણે ઠેઠ રાતે ક્યારે બાર ત્રણ વાગે દુકાન બંધ કરી કીધું, ત્રણ વાગે.
એટલે છે ને હારવાર રાંધી જ નાખ્યું, શાક બનાવી નાખ્યું, રોટલી બનાવી નાખી, ત્યાંથી ખમણ લઈને આવ્યા.
પછી મેં કીધું હવે આપણે ખમણ આજ ખાઈ લેવી. મેં કીધું નવા નવા જોઈજો
આજ થોડા ખાઈશ, જ્યારે હોય ત્યારે ખાઈશ, એકાદ ખાવાના તો હોય જ તે ને.
કેવા મસ્ત ખમણ ખાવા તારે ખાવા પડે ખમણ થોડા થોડા ક્યારેક ક્યારેક.
ભીંડાનું શાક લસપસ, આપણને સાસ વાળું નથી ભાવતું,
સાઈઝ વાળું મસ્ત બને, એને નથી ભાવે
એને નથી ભાવતું. તમે કોરું જ કયો કેમ વળી
નહીં હો. આપણે સાઈઝ વાળું બેસ્ટ આપણું શાક કહેવાય. આ ખમણ કેમાં સાઈઝમાં જ બને.
સાસમાં ન બને.
ખાવા હોય તો આવી જાવ. જો મિત્રો આપણે વાડીએ આવી ગયા છીએ અને વાડીએ ટ્રેક્ટરનું કામ ચાલુ છે. જો અહીંયા શેણા વાવવાની છે ને, એટલે શેણા વાવવા માટે તો ટ્રેક્ટર હાલે છે. અમારા ભાઈબંધ હું ને આ બે શેણા વાવી છે એવી. અને જો ટ્રેક્ટર હાલે છે અને જે કળથી તો જો જો કળથીનો ઢગલો હજી એમને પડ્યો, કારણ કે હજી આ વહાટી નથી, જે વહાટી જાય ને પછી કાઢવાની છે કળથીને. તો ટ્રેક્ટર લોટરી લાગે છે, આ બધા એમાં શેણા કરવાના છે. ઝૂંપડી અમારી શેણા બણ્યા કરી નાખવી. અત્યારે લોટરી મારે છે, કાલે શેણા વાવવાના છે, પછી પાણી મૂકશું, બાસલી દવા મૂકશું અને શેણા ઉગશે. તો અમે અત્યારે જો વાડી આવી ગયા છીએ, એટલે હવે વાદળછાયું વાતાવરણ પણ વિખાઈ ગયું છે, આગાહી વિખાઈ ગઈ છે, એટલે હવે કળથી પણ થોડાક દીમાં કાઢી નાખશું, કારણ કે કળથીને હજી પોળી કરવી પડશે, થોડીક વાટી જાય એટલે પછી કાઢવાની મજા આવશે કળથીને. તો હજી કળથી પાસે આવી, જો કળથી કેવી તમને છે એ તમને દેખાડવી. જો કળથી આવી છે, આવો મોટો ઢગલો છે કળથી. તો થોડીક લીલી પડે છે એટલે આપણે કળથી કાઢવાનું હમણાં બંધ રાખ્યું છે. એટલે મેં કીધું બે પાંચ દી હજી તપવા દેવી, તડકો થોડોક પડે ને પછી આપણે કાઢી નાખશું. તો હવે આપણે ઘરે જઈએ છીએ, ઘરે જઈને દુકાન બુકાન ખોલવી, ટ્રેક્ટર હાલી જાય એટલે કાલે પછી પાછું ચણા વાવવાના છે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે ત્રણ ને ત્રણ વાગ્યા એટલે આજે અમે પાળિયાદ ગયા હતા બે, તો પછી મેં કીધું પાણીપુરી લેતા જઈ. તો અત્યારે જો આપણે પાણીપુરી ખાવી છે, તમારે ખાવી હોય ને તો આવો. જો એમ બે પાણીપુરી ખાવી છે બેઠા બેઠા. કેટલી પાણીપુરી છે? કેટલાની લાયા પાણીપુરી આપણે? પચાસની પાણીપુરી લાયા છે બે પચાસની. હમણાં ખાઈ લઈશું પાણીપુરી. ભૂમિની ફેવરિટ પાણીપુરી છે. તો જો કે અહીંની પાણીપુરી તો હવે હાલ છે, પણ પાણીપુરી એક નંબર ક્યાં મળે ખબર? કયા કણે?
મોટા ભાવનગર.
નહીં નહીં, લાઠીદડ.
હા,
લાઠીદડ એક નંબર પાણીપુરી મળે તમને લાઠીદડ રોડ ઉપર. ક્યારેક આપણે અહીંયા પાણીપુરી ખાવા જઈશું ને ત્યારે પાછા તમે વિડીયો ઉતારશું ને એટલે તમને કહીશું. એક નંબર લાઠીદડ, છોટુભાઈ પાણીપુરી વાળા એક નંબર, મજા આવે તેમ ખાવા.
છોટુભાઈ પાણીપુરી વાળા.
એમને જ આવી એટલે કેટલી આપણે બે ત્રણ ડીશો ખાઈ જઈએ, પાંચ.
પાંચ,
હું એક રગડાપુરી, એક હું ખાવાનું, પછી બીજી ચાર ડીશ ઓલી ખાદી પૂરી આવી આવી મળે.
બીજી ચાર ડીશ એક ચાર, ટોટલ દસ ડીશ થાય.
ટોટલ દસ ડીશો થાય પાણીપુરી.
દસ એટલે ઓલું ના આપે,
એક ચૂરો ચૂરો આપે, ચૂરો ચૂરા જેવું કાંઈક.
જેટલી ડીશું લઈને એટલું આપે.
હા, અહીંયા તો આ પાળિયાદમાં ક્યાંય ચૂરો દેતા નથી, ચણાપુરી દઈ દે. જોઈ લો કેવી મસ્ત છે પાણીપુરી. આમાં પાણી છે, આમાં પાણીપુરી છે. તમારે ખાવી હોય તો આવી જાયજો. મસ્ત મસ્ત બનાવે છે. મને તો અત્યારથી પાણી મોઢામાં આવી ગયું. એને તો ખાઈ તને લીધી લગભગ એક આઈ એક ખાઈ લીધી છે ને, તો એક ખાઈ લીધી છે પાણીપુરી.
એ કઈ નથી
તમારે ખાવી હોય તો આવી જાઓ. હવે મેં ખાઈ લઈ પાણીપુરી, તમને પણ મેસેજમાં વોટ્સઅપ કરી દઈશું પાણી. હવે અત્યારે અંધારું આવે પણ જોઈ જવો તેમ. ઓહો, થેપલા અને સૂકી ભાજી વતન છે.
હજી વઘારવાનું.
હમણાં વઘારી લેવી ને પછી અમે બેનને ખાવી ને ત્યારે પાછા કીશું વતન કે આજે ખાવાની મોજ પડી ગઈ. તો બપોરે, સવારે, સાંજે જલસે જલસા પડી. જો ફટાફટ વણે છે થેપલા.
ફટાફટ ઢોળું ને પછી લોટી ખાલી બોલ.
જોઈ લો કેવી મસ્ત ગરમા ગરમ થાય છે. જો સૂકી ભાજી કહેતા હતા ને, સૂકી ભાજી છે, આ થેપલા છે. જો દૂધ ને થેપલા ને એવું ખાયું છે. તમારે ખાવા હોય દૂધ ને થેપલા ને એવું તો આવી જાઓ. એમ જો બે ખાવા બે ગયા છે.
આ તો આખો દી હારું હારું ખાધું.
આ તો નગરી પાણીપુરી ને ખમણ ને અત્યારે પાછું સૂકી ભાજી, આ જલસા પડી ગયો છે. જે જોશે ને એને મજા આવશે, થોડીક જલન નહીં થશે. કારણ કે જો આજ તો આપણે દિવસ સારો હતો. બ્લોગને કન્ટિન્યુ જોતા રહેજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફેસબુકમાં જોતા હોય તો અમારા પેજને ફોલો કરો. ઇન્સ્ટાગ્રામમાં જશે,
ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં હોય તો ફોલો કરજો, લાઈક કરજો.
લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં ના હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાય બાય, જય હનુમાન દાદા.
દાદા.